રામ રામ ડાયરાને કે આપણે આજે જવાનું છે રાવલ. આજે આપણે રાવલ જવાના છીએ. તો આ ભાઈ તો જો નવા લુગડા પહેરીને દોડીને વહી આવે છે અને આ ભાઈએ તો કોકના લગ્નમાં જવું એના જેમ નવા લુગડા પહેરીને તૈયાર થઈને આવી ગયો છે. તો મિત્રો, આપણે રાવલ તો આવી ગયા, પણ આ રિક્ષાના પાછળ શું લખેલું છે તમે વાંચો એક. આપણે આવી ગયા છીએ અત્યારે જામ રાવલ. આપણે રાવલ પૂગી ગયા છીએ અને અહીંયા વિપુલભાઈ બેઠા છે. સામે જે મંદિર દેખાઈ રહ્યું છે તે રામદેવ પીરનું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કાકાના સિસોડે.
The next day.
તો મિત્રો, કેમ છો? મજામાં જશો આપણા નવા બ્લોગમાં? અને આપણે આજે જવાનું છે કાકાને સિસોડે રસ પીવા. તો મિત્રો, સુજયભાઈ અને વિપુલભાઈ રસ પીલી રહ્યા છે સિસોડામાં. તો ફાઇનલી મિત્રો, આપણા હાથમાં આવી ગયો છે રસનો ગ્લાસ અને હું અને નિલેશભાઈ અને સુજયભાઈ રસ પી રહ્યા છે અને સામે સિસોડો. મિત્રો, આ સામે દેખાય તે કુંડી આપણે ધોવાની છે. તો હું હવે ચડી ગયો છું વરલાના માથે, તમે જોઈ શકો છો મિત્રો. સુજયભાઈ બોર બેનો બોર ચાલુ કરીને આવી ગયા છે અને કુંડીમાં પાણી જાય છે. મિત્રો, આપણા ખેતરમાં અત્યારે તો બાહુબલી આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ સામે જે રોડ દેખાય છે તે મિત્રો ક્યાં જાય છે કોમેન્ટ કરો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.